સમાચારમાં આગળ વાત કરીશું તો jammu kashmirના શ્રીનગરમાં સ્થિત નૌગામ પોલીસ સ્ટેશનમાં પ્રચંડ વિસ્ફોટ થતા સાત લોકોના મોત થયા છે અને અન્ય સત્યાવીસ લોકો ઘાયલ થયા છે. ઘાયલ થયેલા લોકો પૈકી મોટા ભાગના police કર્મચારીઓ હોવાની માહિતી મળી છે. તેમની સારવાર બાણું આર્મી બેઝ અને સ્કમસોરા હોસ્પિટલમાં ચાલી રહી છે. police વ્હાઇટ કોલર આતંકવાદી મોડ્યુલ કેસના સંદર્ભમાં જપ્ત કરાયેલા વિસ્ફોટકોના નમૂના એકત્રિત કરી રહી હતી ત્યારે આ વિસ્ફોટ થયો હતો. આ વિસ્ફોટ હરિયાણાના ફરીદાબાદમાં ધરપકડ કરાયેલા ડોક્ટર મુઝમ્મિલના ભાડાના ઘરમાંથી jammu અને કાશ્મીર પોલીસે જપ્ત કરેલા ત્રણસો સાઠ કિલો વિસ્ફોટકોનો એક ભાગ હતો. દિલ્હી વિસ્ફોટ પછી આતંકવાદી મોડ્યુલમાં ધરપકડ કરાયેલા આઠ આતંકવાદીઓમાં ડોક્ટર મુઝમ્મિલનો સમાવેશ થાય છે. જોકે હજુ સુધી એ સ્પષ્ટ નથી કે આખા ત્રણસો સાઠ કિલો વિસ્ફોટકો police સ્ટેશનમાં સંગ્રહિત હતા કે નહીં. અત્રે નોંધનીય છે, દસ નવેમ્બરના રોજ લાલ કિલ્લા મેટ્રો સ્ટેશનના ગેટ નંબર એક પાસે એક આઈ ટ્વેન્ટી કારમાં વિસ્ફોટ થયો હતો, જેમાં તેર લોકો માર્યા ગયા હતા. ત્યારે jammu kashmirના શ્રીનગરમાં નૌગામ પોલીસ સ્ટેશનમાં પ્રચંડ વિસ્ફોટ થયો છે. વધુ વિગત સાથે ન્યૂઝરૂમથી અમારા સંવાદદાતા સ્મિત ઉપાધ્યાય લાઈવ જોડાઈ ગયા છે. જે સ્મિત, jammu kashmirના શ્રીનગરમાં નૌગામ પોલીસ સ્ટેશનમાં પ્રચંડ વિસ્ફોટ થયો છે, શું છે વધુ વિગત?
jammu kashmirના shreenagar વિસ્તારના જે નૌગામ પોલીસ સ્ટેશન આવેલું છે ત્યાં વિસ્ફોટ થયો છે. ત્યાં સત્યાવીસથી વધુ લોકો ઘાયલ થયા છે. એમાંથી સૌથી વધારે જે ગણવામાં આવે તો police કર્મચારીઓ, જે ઉચ્ચતર વિભાગના જે police કર્મચારીઓ હોય છે તે ઈજા થઈ છે. તેને અત્યારે હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. તેમના ત્રણસોથી ત્રણસો ફૂટથી વધારે જગ્યા હોય તેની બહાર તેમના જે અંગો હોય શરીરના તે જપ્ત કરવામાં આવે છે. એ તેમને જે શરીર હોય તે ગોતવા નીકળવું હોય એવું દ્રશ્યો સર્જાયા હતા. ત્યાં ત્રણસો ફૂટથી દૂર શરીરના જે અંગો હોય તેને વેણવા નીકળ્યા હોય જે મેડિકલ ટીમ હોય તેમને પણ એવું જાણવા મળ્યું હતું. જી
જી સ્મિત, હાલ જે ઘટના બની હતી તે કયા સમયે બની હતી, જે બાદ જે વિસ્ફોટકોની તપાસ થઈ રહી હતી તે ક્યાંથી જપ્ત કરવામાં આવ્યા હતા, જ્યારે સમગ્ર ઘટના બની ત્યારે કેટલા કર્મચારીઓ ત્યાં હાજર હતા, તેને લઈને કોઈ માહિતી ખરી?
જી જે ડોક્ટર મુજીદ્દીન જે આતંકવાદી હતો તેના ઘરેથી આ મોડ્યુલ, જે વ્હાઇટ કોલર મોડ્યુલ, જે આ જે વિસ્ફોટક હતો ત્યાંથી તેના ઘરેથી જપ્ત કરવામાં આવ્યો હતો. તે ત્રણસોથી પંદર કિલો જે આરડીએક્સ આરડીએક્સ જે હતો મોડ્યુલ વ્હાઇટ કોલર તેને જપ્ત કરીને જે jammu kashmirનું નૌગામ પોલીસ સ્ટેશન છે ત્યાં તપાસણી કરવા માટે લાવ્યા હતા. પરંતુ ત્યાં તપાસણી કરતી વખતે કોઈ police કર્મચારીઓનું, ઉચ્ચતર વિભાગના જે police કર્મચારીઓ હોય તેમનું એવું કહેવું છે કે આ જો ડેટોનેટર હોય તે ડેટોનેટરને અને બોમ્બને જો ડેટોનેટરને જો દબાવવામાં આવે ત્યારે જ આ બોમ્બ બ્લાસ્ટ થઈ શકે છે. એટલે police સ્ટેશનમાં પણ એક તપાસનો વિષય બન્યો છે કે police સ્ટેશનની અંદર આવીને આ જો police વિભાગના કર્મચારીઓ જો એવું સ્વીકારતા હોય કે જે ડેટોનેટર હોય છે તે ડેટોનેટરને દબાવવામાં આવે તો જ આ વિસ્ફોટ થઈ શકે છે. તો police કર્મચારીઓ હોય તો police સ્ટેશનમાં જો આવી ઘટના બનતી હોય તો બહાર બનવું તો આમ વાત છે. જી
જી સ્મિત, ઈજાગ્રસ્તોને હાલ કઈ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, તેમની સારવાર કેવી રીતે ચાલી રહી છે, તેમની તબિયત હાલ કેવી છે, તેને લઈને કોઈ માહિતી ખરી?
જી તેઓ લોકોને અત્યારે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે, પરંતુ કોઈ અત્યારે એટલું કોન્ફિડેન્શિયલ રાખવામાં આવ્યું છે કે જે હોસ્પિટલ હોય તેની કોરિડોર કરી દેવામાં આવ્યું છે. police જે police સ્ટેશન હતું તેને પણ અત્યારે આખું કોરિડોર કરી દેવામાં આવ્યું છે. અંદર બે કિલોમીટરના એરિયાને આખું કોરિડોર કરીને તેને કોઈ અંદર બહાર ના જઈ શકે તેવી દ્રશ્યો સર્જાયા છે. અત્યારે જ્યાં jammu કાશ્મીરના shreenagar વિસ્તારના જ્યાં નૌગામ પોલીસ સ્ટેશન છે તેને આખું ઘેરી લેવામાં આવ્યું છે. ના કોઈ અંદર જઈ શકે છે, ના બહાર આવી શકે છે. police કર્મચારીઓ જે છે તે સત્યાવીસ લોકો અત્યારે ત્યાં ઘાયલ છે અને તેમની હોસ્પિટલ ખાતે જે સારવાર ચાલી રહી છે તેમાં હજુ જોવા અમુક જે police કર્મચારીઓ હોય તે તેમના જીવન અને મોતને લઈને લડી રહ્યા છે. જી
જી સ્મિત, police દ્વારા હવે કઈ દિશામાં તપાસ હાથ ધરવામાં આવી છે? આ ઘટના બાદ કોઈનું નિવેદન કે પ્રતિક્રિયા સામે આવી છે કે કેમ, તેને લઈને કોઈ માહિતી ખરી?
જી police કર્મચારી જો ઉચ્ચતર વિભાગના જે police કર્મચારીઓ હતા તેમણે જણાવ્યું કે જો ડેટોનેટર હતું અને જે વિસ્ફોટક હતા તે જોડે હતા, પરંતુ ડેટોનેટરને જો દબાવવામાં આવે, તે સ્વિચ દબાવવામાં આવે તો જ જે વિસ્ફોટક હતા તે એક્ટિવેટ થાય છે અને જે એક્ટિવેટ થયા ત્યાર બધી જ પછી જ જે આ બ્લાસ્ટ થાય છે. police કર્મચારીઓ જે ઉચ્ચતર વિભાગના જે police કર્મચારીઓ છે તેમણે જ સ્વીકાર્યું છે કે police સ્ટેશનમાં જ કંઈ ગડબડ થઈ છે, કોઈ આવીને ગયું હોય, કોઈ સિક્યોરિટી સરખી રીતે ના રાખી હોય. જો આટલી મોટી ઘટના જો દિલ્હી દિલ્હી બોમ્બ બ્લાસ્ટ થયો ત્યારબાદ તો jammu કાશ્મીરને સમજી જ જવું જોઈતું હતું કે જો આવી મોટી ઘટના બની છે, દિલ્હી જે લાલ કિલ્લા પાસે આવી ઘટના બની તેમાં પણ બાર લોકો મોત પામ્યા હતા, તેમાં ત્રીસ લોકો ઘાયલ હતા, તેમાંથી બાર લોકોનું મૃત્યુ નીપજ્યું હતું. તો jammu કાશ્મીરને જે police સ્ટેશન હતું નૌગામ પોલીસ સ્ટેશન તેને કોરિડોર કરવામાં આવવું જોઈતું હતું, કારણ કે અંદર ખબર છે કે ત્રણસો ને બાર કિલો જે વિસ્ફોટક પડ્યો છે તે કંઈ પણ થઈ શકે છે. આજુબાજુના જે રહેવાસીઓ હતા તેમને પણ ઈજા થઈ છે, તેમને પણ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. જી.
જી સ્મિત, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. jammu કાશ્મીરના shreenagar સ્થિત નૌગામ પોલીસ સ્ટેશનમાં વિસ્ફોટ થયો છે. વિસ્ફોટમાં સાત લોકોના મોત થયા છે, સત્યાવીસ લોકો ઘાયલ થયા છે. આંકડો હજુ પણ વધી શકે તેવી શક્યતા છે. નવગામ પોલીસ સ્ટેશનમાં પ્રચંડ વિસ્ફોટ થયો.